ઓલા એક્ઝિબિશન આજ ભરાણો હતો ને?
હોય અંદર તો કોઈ જવા મળ્યું નથી, પણ બહાર ગયેલો હતો એટલે બહાર તો કોઈ એક દસ નો સિક્કો છે એના વીસ રૂપિયા કીધું છે, વિષ્ણુ દેવી વાળો સિક્કો છે એના વીસ રૂપિયા કીધું છે ઓલા.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે ને આજે મિત્રો એક્ઝિબિશનની વાત કરવાના છે. મિત્રો, આપણે જે સુરતમાં અત્યારે હાલી રહ્યું છે એક્ઝિબિશન શરૂ છે, બરોબર? ત્રણ બે ત્રણ દિવસનું એક્ઝિબિશન હતું, પણ મિત્રો એક્ઝિબિશનમાં શું ભાવ છે ને એ આજ તમને આ વિડીયોમાં જાણવા મળશે મિત્રો. પણ વિડીયો છે ને એન્ડ સુધી જોજો, વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, કારણ કે એની અંદર ભાવ કેવો આવે છે ને એ આપણે ભાઈ ગયા હતા અને એની હારે મેં વાતચીત કરી હતી અને એ ભાઈને સિક્કામાં કેવો ભાવ આવ્યો અને કેવા સિક્કા વેચાણા એ આ વિડીયોમાં એમનું આપેલું છે, બરાબર? તો જોઈ લેજો મિત્રો વિડીયો આખો પૂરેપૂરો, એટલે તમને માહિતી મળી જાય એક્ઝિબિશનમાં જવાય કે ન જવાય. અને હું ના પાડું તો વળી તમને એમ થાય કે કોઈને ખરાબ લાગે, કોઈને સારું લાગે, ન લાગે, એટલે આપણે ના નથી પાડતા, હાય નથી પાડતા. તમારે જવું હોય તો જઈ શકો છો. પણ મિત્રો જાગૃત યુવાન તરીકે હું બધાને ફ્રોડથી સાવધાન કરું છું અને આવા કોઈ ખર્ચા કરવા જવું હોય તો એ તમારી જઈ શકો છો અને ન જવું હોય તો એ આવા વિડીયોની અંદર માહિતી તમે લઈ શકો છો. અને માહિતી મિત્રો આ ચેનલની અંદર એકદમ એક નંબર જ માહિતી આપશે, કોઈ ખોટી માહિતી આપવાની થતી નથી, બરોબર? અને રહી વાત અમુક લોકોને જેને ખોટું લાગે છે ને જે ખરાબ બોલે છે વોટ્સઅપમાં, બરોબર? તો એવાને હું કહું છું કે તારી પાસે જો એવા સિક્કા બોલું છું, એવા સિક્કા હોય તો લઈને આવે, બરોબર? જેવા હું માંગુ છું, હું તને પૈસા આપું છું તો એવા સિક્કા મારે જોઈએ, હાલતું ફાલતું સિક્કા ન હાલે. તારે એમ હોય ભાઈ કે મારા સિક્કા લીધા નહીં તો પણ એમ તો પૈસા આપવાના છે ભાઈ, એમ ક્યાંય પૈસા રેઠા પડ્યા નથી. આ મેસેજ એનો એટલા એના માટે છે, તું વિડીયો સાંભળ તો તને ખબર પડે, બરોબર? તો મિત્રો લોકોને એમ છે કે સિક્કાના આવાના પૈસા આવી જાય, પણ પૈસા બહુ તમને તો ખબર જ છે પૈસો શું કહેવાય. એ પૈસા આપણને ક્યારે આપે કે એની અંદર ગમે એ સિક્કાની અંદર જેને જોઈ એ સિક્કો હોય, તમે બકાલું ટૂંકમાં લેવા જાઓ તો તમારે બટેટા લેવા છે અને ત્યાં તમને રીંગણા આપે તો તમે લ્યો. પણ આ લોકોને કોઈને બુદ્ધિ જ નથી. આ જેટલો સમજાવવું છે ને મિત્રો એને કોઈને બુદ્ધિ જ નથી. જે લોકો બુદ્ધિવાન હોય ને એ સમજી જાય, પણ આ લોકો બધા એવા છે ને ફક્ત એને પૈસા ગમે નથી જોઈ, બરોબર? જે આ બધા ખરાબ લોકો બોલતા હોય ને વોટ્સઅપમાં અમુક મેસેજ એવા ખરાબ કરતા હોય તો આ લોકોને બુદ્ધિ, એના પૈસા જોઈએ, એના કોઈ બીજો મતલબ નથી. મારે તો આવાના વિરોધમાં ખોટું આવવું નથી, નકર હું એવું બોલું ને કે એ એને ઘરની ફેમિલીનું ન વિચારે, એને પૈસા મળતા ને તો એને ફેમિલીનું વિચારે નહીં. આ લોકોને પૈસા ટૂંકમાં જોઈએ. એટલે તમને ટૂંકમાં કીધું એમ કે તમે ગમે વસ્તુ ખરીદવા જાઓ, હોનું ખરીદવા જાઓ તો હોનું હોય તો જ તમે પૈસા આપો, બાકી તમને ત્રાંબુ પિત્તળ આપે તો તમે પૈસા ન આપો, બરોબર મિત્રો? એટલે એવું છે. આ સિક્કા બધા મને અમુક અમુક લોકો કે તમે ખોટા છો. અલા ભાઈ, ખોટો હું જે માંગુ છું એ હોય તો આપો ને. મિન્ટ જોઈ, તમને વારંવાર વરકો વિડીયોની અંદર કહું છું કે ભાઈ જો મિન્ટ જોઈ અને સાલ્ટ જોઈ અને કોપરમાં, લોખંડમાં, સ્ટીલનો છે, એવું બધું કોપર જોઈ તો કોપરનો ત્રણ વસ્તુ ફરે નહીં એટલે પૈસા આવે. હું બોલું એમાંથી ત્રણ વસ્તુ ફરવું ન જોઈએ. એક કોપર નિકલ ન ફરવું જોઈએ, એક મિન્ટ ન ફરવી જોઈએ અને એક સાલ ન ફરવી જોઈએ. સિક્કો ભલે એનો હોય, પણ આ ત્રણમાંથી એક વસ્તુ ફરી જતું હોય ને તો કાંઈ નથી આવતું. એક્ઝિબિશનમાં નથી આવતું. આ વિડીયો મારે મૂકવાનો જરૂરી છે કે તમે એક્ઝિબિશનમાં ભાઈ ગયા હતા એ સાંભળો આખો વિડીયો તો તમને પૂરી માહિતી મળી જાય મિત્રો. પણ વિડીયો તમે પૂરો સાંભળતા નથી, વિડીયો પૂરો સાંભળજો.
એવો ભાવ કે છે.
કોણ બોલો?
અશોકભાઈ બોલો છે સુરત થી.
સુરત થી અશોકભાઈ.
હા, અહીંયા સુરત એપ્લિકેશનમાં ગયેલો હતો આજે.
ઓલા એક્ઝિબિશન આજ ભરાણો હતો ને?
હવે અંદર તો કોઈ જવા મળ્યું નથી, પણ બહાર ગયેલો હતો એટલે બહાર તો કોઈ એક દસ નો સિક્કો છે એના વીસ રૂપિયા કીધું છે, વિષ્ણુ દેવી વાળો સિક્કો છે એના વીસ રૂપિયા કીધું છે, અને ઓલા પાંચ પાંચ ના મેં તમને ફોટા મોકલ્યા ને
હા,
એના વીસ વીસ રૂપિયા કીધું છે.
ઠીક ઠીક.
હા, અંદર તો જવાની જગ્યા મળતી જ નથી, બહુ ભીડ છે.
ભીડ હોય ને પછી.
હમ અને કદાચ સવારમાં દસ વાગે ખોલતો વાળા પહેલા જ જતા રહીએ તો કદાચ સેટિંગ આવે.
હમ પણ તમારું નામ હસમુખભાઈ ને?
અશોકભાઈ અશોકભાઈ આપડે ધાનેરાથી, બનાસકાંઠાથી.
અશોક બનાસકાંઠા અશોકભાઈ. પણ અશોકભાઈ, આમાં મેં તો વિડીયોમાં એટલે તો હું કઉ છું લોકોને બહુ એમ છે કે ભાઈ આ વિડીયા એવા ફરે છે ને કે વૈષ્ણો દેવના સિક્કા લાખોમાં જાય, પછી આવું બધું નથી ભાઈ.
હા.
અમુક વસ્તુ જે રેડમાં કેટેગરીમાં હોય ને એ જ લાખોમાં બોલે વાલા. પછી પણ પબ્લિક ને હું છે, આ વિડીયા ખોટા જોવે ને માણસના મગજમાં એવું બહુ લાખો રૂપિયા કરી ગયા છે, સમજ્યા?
હમ. હવે હવે એ હા
હા, અને આ ટ્રેક્ટર વાળી નોટો છે, પછી એવું કાંઈ ન હાલે ભાઈ એમાં, સમજ્યા?
હા, એમાં હવે તમે ઓલા પાંચ ના સિક્કાનો તમે મોકલેલો છે એફડી પર, આપણે જોઈએ ફેસબુક ઉપર જોઈએ તો પાંચ ના સિક્કાનું છે, તો એ પાંચ ના સિક્કા તો મારી પાસે પડેલા છે બે હજાર બે ના, ના બે હજાર ના, બે હજાર ના છે, બે હજાર.
બે હજાર ના બે હજાર ચાર ના જે છે ને ભાઈ કેટેગરીમાં એ અત્યારે તો એ બહુ રેડ નથી, સમજ્યા?
હા.
પણ માનો કે ચાર પાંચ હજાર રૂપિયાના છે, બે હજાર ચાર નો સિક્કો છે કોપર નો,
હા, તો આપડે ઓલા રૂપિયા વાળો છે તો રૂપિયા વાળો કેટલો તમે કીધું તું મને?
રૂપિયા વાળો હૈદરાબાદ મિન્ટ છે, કયો છે?
હૈદરાબાદ મિન્ટ છે પણ કયો કીધું તું તમે? હવે જે બી ન્યુ હોય તો પછી નવ્વાણું વાળો છે, નવસો ઓગણીસો નવ્વાણું.
ઓગણીસો ઓગણીસો ત્રાણું માં ઉષામાં ઉષો કેટેગરી ગણો ને તો બે ત્રણ લાખ રૂપિયાની કેટેગરી ગણો, ઓગણીસો ત્યાસી નો હૈદરાબાદ મિન્ટ.
હા, ત્યાસી નો.
હા, એવું તમારી પાસે હોય ને એક્ઝિબિશનમાં તમને આમ બતાવો ને તો આ તમને એક્ઝિબિશનમાં હાથે કરવા દે કે હા ભૈયા વાલો તમ તાર.
હા.
પણ એવી વસ્તુ હોય તો અમારે એક્ઝિબિશન ની અંદર એ તમારે ગમે સિક્કો ભાઈ દસ રૂપિયા, વીસ, પચાસ પચાસ, સો, બે, પાંચ, હજાર, બરોબર. બાકી વ્યવસાય બધાય
હમ. હા.
વ્યવસાય બધાય, પણ કિંમત એની દસ રૂપિયા ને વીસ રૂપિયા ને પચાસ રૂપિયા ને સો રૂપિયા જેવી કેટેગરી એવી જેવો સિક્કો હોય ને ભાઈ જેની વેલ્યુ એવું એવું છે આમાં.
હવે હા, હા, એ તો પછી મેં જઈને અહીંયા જોઈ લીધું, બાર ઓલા બેઠેલા છે એમની પાસે જોઈ લીધું, એટલે હવે અંદર એ જ હશે ને, બાર છે તે એ અંદર હશે.
હા, અંદર બહાર ને અંદર ભાઈ બધું સરખું છે, પણ અંદર શું છે, આમ અંદર હોય એ બધા ઉષા લોકો હોય, આ બાયરો એ ઊંચા બહાર હોય એટલે અંદર બેઠા હોય ને આ નાના બહાર બધા બહાર.
હમ.
બાકી માહિતી બધી હરખી છે ભાઈ. વિડીયામાં જોઈને કોઈ વસ્તુમાં ફ્રોડમાં સો ટકા ઓનલાઈન બધું ફ્રોડ કરે, બરોબર.
હા.
એને તમે એ તો તમે સિક્કા નાખો એટલે તરત કે તમારે પચીસ લાખના છે ને ત્રીસ લાખના છે ને સાતસો રૂપિયા માંગે તરત ગમ કરતા કે તમારે ફાઇલ કરવી જોઈએ ને. એટલે
હા, હવે એ ફાઇલ કરવાનું કે એટલે આપડે ફાઇલ કરાવીએ એટલે પછી એના તો સાતસો રૂપિયા મળી ગયા ને એનો તો દાડો સુધરી ગયો, એવા દસ ગ્રાહક મળી ગયા તો પત્યું એને તો.
એવું નથી ભાઈ અશોકભાઈ, દસ નહીં, મને એમ છે દસ ગ્રાહક તો આસાનથી મળી જાય. જો મારામાં દી ઉગે ને દી હાથમાં ને સો થી દોઢસો ફોન પડતા હોય તો એમાંથી દસ જણા તો એમાં નીકળે જ તે કે સાતસો રૂપિયા નાખે એવા,
હા હા હા. હા,
બરોબર. અને અમુક લોકો એવા દસ ફોન આખો દિવસના એવા હોય કે ભાઈ હું પચાસ પચાસ હજાર રૂપિયા સુધી આવી ગયા છે, બોલો, એટલી લાલચમાં માણસો આવે.
બરોબર. હમ. હા.
ચાલીસ હજાર, પચાસ હજાર, પંદર હજાર, દસ હજાર, કારણ કે પેલા સાતસો થી શરૂ કરે, પછી પૈસા તમારા તમારો તાલુકો હોય ન્યા કે ન્યા સુધી પૈસા આવી ગયા છે ને હવે એ ત્યાંથી અહીંયા પકડાણા છે ને કે તમારે પાંચ હજાર બોર્ડર પાર કરવાના માંગે છે ને માણસો ને નત નવા ફળવે.
હા. હા.
એટલે આવું છે આ બધું ભાઈ, સમજ્યા? નહીં, આપણે અમુક અમુક કેટેગરીનું છે ને ભાઈ લાખોમાં જાય છે, નથી જતું એવું નથી.
હમ.
આ ઓગણીસો ત્યાસી છે, ઓગણીસો ને બ્યાસી છે, બરોબર, પછી ઓગણીસો ને એસી ના પચીસ પૈસા છે, એવું ઘણું ઘણું વસ્તુ છે, રેડી છે.
હમ. હા,
પણ એ અમુક કોકની પાસે જ નીકળે, સમજ્યા ભાઈ?
કોક ને ભાઈ, હવે એ તો કેટલા જૂના થઈ ગયેલા.
હા, અને હમણાં નહીં બે હજાર નવાણા પૈસા છે.
હા.
જે જૂના સિક્કા લોકોને એમ છે જૂના સિક્કાના પૈસા જૂનાના નથી આવતા ભાઈ, નવા હોય તોય આવે છે. હા, બે હજાર એકવીસ નો મહાઅમૃતમ આઝાદી મહાઅમૃતમ નો એક રૂપિયા નીકળ્યો હતો, તમને ખબર, બે હજાર એકવીસ માં.
હા. હા.
આમ આઠના ટાઈપ, આઠના જેવડો જ આવે, આમ નાનો હાવ નાનો આવે, પણ મહાઅમૃતમ આઝાદી મહાઅમૃતમ
હા.
જે ઓલો ઝંડા વાળો આવે.
હા, ઝંડા વાળા આવે.
હા, એ રૂપિયો ઈ બે હજાર એકવીસ નો બોમ્બે મિન્ટ નો હોય ને ભાઈ, ઈ તો ત્રણ ચાર લાખમાં બોલે.
એવું છે એમ?